જય જય શ્રી રામ અને હનુમાનજી મહાવીરનો અત્ર તત્ર સર્વત્ર જય જયકાર ગુંજ્યો. આજે હનુમાન જયંતિ શનિવાર અને ચૈત્રી પૂનમનો અનોખો સંયોગ રચાયો. સમગ્ર ભારત તથા અરવલ્લી જિલ્લા સહિત માલપુર તાલુકામાં પણ ઠેર ઠેર હનુમાનજી મહાવીરના અનેકવિધ મંદિરોમાં જન્મોત્સવની ભક્તિભાવ શ્રદ્ધાપૂર્વક શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે માલપુરના આનંદમુખી હનુમાનજી મંદિરમાં બપોરે મારુતિ યજ્ઞ કરાશે. આજે સમગ્ર શ્રદ્ધાળુઓને મહાપ્રસાદનું આયોજન આયોજકો દ્વારા કરાવવામાં આવ્યું છે. મારુતિ યજ્ઞના મુખ્ય યજમાન અંકિતભાઈ દરજી પરિવાર રહે છે. શ્રદ્ધાળુઓ, ભાવિક ભક્તો વહેલી સવારથી દર્શનાર્થે ઉમટ્યા. ભાવિક ભક્તોએ દર્શન કરીને મેળવી ધન્યતા. Reporter Jayprakash Joshi, Gujarat Crime News, Malpur.
હું ભરતભાઈ મહેતા, માલપુર આનંદમુખી હનુમાનજી મંદિરના પ્રમુખ. દર વર્ષની જેમ આજે પૂજ્ય દાદાનો જન્મોત્સવ જન્મોત્સવ હોવાથી આ પવિત્ર દિવસે મારુતિ યજ્ઞનું આયોજન કરેલ છે. અને દર વર્ષની જેમ લગભગ હજારથી પંદરસો ભક્તો, હનુમાન ભક્તો પ્રસાદ લે છે લે છે અને તે અંગેનું આયોજન અમારી આ યુવા ટીમ અને અમે બધા સાથે મળીને કરીએ છીએ અને હર્ષોલ્લાસ સાથે દર વર્ષે આ જન્મોત્સવની અમે ઉજવણી કરીએ છીએ.
બોલો શ્રી આનંદમુખી હનુમાનજી મહારાજ. આજે હનુમાન જન્મોત્સવ નિમિત્તે શ્રી આનંદમુખી હનુમાનજી અ, માં યજ્ઞ કરો મારુતિ યજ્ઞ કરવામાં આવે છે. તે પ્રમાણે સર્વ ગ્રામજનો, ભક્તજનોનું કલ્યાણ થાય એ હેતુથી, સર્વેનું કલ્યાણ થાય એ હેતુથી આજે આ નગરની અંદર મોટા પાયે યજ્ઞ કરવામાં આવે છે.